બોલાડી પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસતાક દિન અને વિદાય સમારંભ યોજવામાં આવ્યો. તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસ શુક્રવારના શ્રી બોલાડી પ્રાથમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસતાક દિનની ઉજવણી સીઆરસી નાગોર શ્રી મયુરસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી, જેમાં ગામની વધુ ભણેલી દીકરી મંદારિયા સમીના આદમના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શાળામાં છેલ્લા ઓગણીસ વર્ષથી મુખ્ય શિક્ષિકાની ફરજ બજાવતા અને હાલે માંગણી બદલીથી ભુજ ગયેલ નીનામા ચંદ્રિકાબેન રામજીભાઈનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનો અને શાળા પરિવાર તરફથી બહેનને સન્માનપત્ર, અજરક ઓઢાડી સન્માન કરવામાં આવેલું. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા બહેનને ભેટ સોગાદો આપી સન્માન કરવામાં આવ્યું હતું. ચંદ્રિકાબેન અને તેમના પરિવાર દ્વારા શાળાને વોટર કુલરની ભેટ આપવામાં આવી હતી. પ્રાસંગિક પ્રવચન સીઆરસી મયુરસિંહ જાડેજા, મંદારિયા જાકબ આમદ, મંદારિયા આઝાદ ખમીસા અને ચંદ્રિકાબેન નીનામા દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ શાળાના આચાર્ય નિકુંજભાઈ વાણિયા દ્વારા અને વ્યવસ્થા મુનારીબેન મેમણ, ભવરસિંહ સોલંકી, વિપુલભાઈ સોલંકી તથા ફયાઝ હુસેન ખત્રીએ સંભાળી હતી. ગામના અગ્રણીઓ ભયાભાઈ, ખમીશાભાઈ, ઉમરભાઈ, આદમભાઈ, ઇબ્રાહીમભાઈ, રમઝુભાઈ, કાસકભાઈ, મામદભાઈ, જાન મામદભાઈ, અલીભાઈ, સુલેમાનભાઈ, ઇસ્માઇલભાઈ, સિદ્દીકભાઈ, હુરબાઈબેન, આંગણવાડી વર્કર આયશાબાઈ તથા ગામના યુવાનો, મહિલાઓ અને બાળકો હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મદદનીશ શિક્ષક ઈશાક ખત્રીએ કર્યું હતું.